હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું Kajalના Rasoighar માં. તો આજે આપણે બનાવવાના છીએ શાહી સેવૈયા ખીર, જેને બરેજની ખીર પણ કહેવામાં આવે છે. તો આ ગરમીમાં ઠંડી ઠંડી ખીર ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને આપણા શરીર માટે પણ આ ખીર ખૂબ જ હેલ્ધી હોય છે. તો આજે આપણે બનાવવાના છે શાહી સેવૈયાની ખીર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારી આવી અવનવી રેસીપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ શાહી સેવૈયા ખીર. શાહી સેવૈયા ખીર બનાવવા માટે અહીં બરેજ લીધી છે, જેને સેવૈયા પણ કહેવામાં આવે છે, જે ઇઝીલી કરિયાણાની જે દુકાનો હોય છે તેમાં ઇઝીલી મળી રહેતી હોય છે. તો આપ જોઈ શકો છો આવી રીતની સેવ આવે છે. અને એક વાટકો મેં ગરમ કરેલું દૂધ લીધું છે, અડધો વાટકો ખાંડ લીધી છે, ડ્રાયફ્રૂટ લીધા છે, એલચી લીધી છે અને ઘી લીધું છે. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે ઉમેરી શકો. પહેલાં તો આપણે એક બાઉલમાં ઘીને પહેલાં તો સારી રીતે ગરમ કરવાનું છે. આવી રીતે ઘીને એડ કરી અને ઘીને ગરમ થાય પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટને આવી રીતે સાંતળી લેવાના છે. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે એડ કરી શકો. અહીં મેં બદામ, કાજુ અને પમ્પકિન સીડ્સ ને એ બધું લીધું છે. તમને જે દ્રાક્ષ કે જે પસંદ હોય તે પણ તમે લઈ શકો. આવી રીતે ઘીમાં સાંતળવાથી ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને હવે આ સેવ છે તેને આવી રીતે ટુકડા કરી લેવાના છે. ખૂબ જ આસાનીથી એના ટુકડા થઈ જાય છે. અને પછી આપણે તેને ધીમા ગેસે આવી રીતે ઘીમાં સેવને શેકી લેવાની છે. એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનું છે. સેવ શેકતી વખતે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે, નહીં તો બળી જશે. તો આવી રીતે એકદમ જ સરસ એવી રીતે સેવને ઘીમાં શેકી લેવાની છે. થોડી જ વારમાં તે શેકાઈ જશે. તો આપ જોઈ શકો છો સેવનો કલર ચેન્જ થઈ ગયો છે. પછી આપણે તેમાં એક વાટકી જેટલું ગરમ કરેલું દૂધ એડ કરવાનું છે. દૂધ ગરમ કરેલું જ એડ કરવાનું, ઠંડુ નથી કરવાનું, નહીં તો સેવ છે તે તમારી ખીર છે તે ચીકણી થતી હોય છે. તો આવી રીતે ગરમ કરેલું દૂધ એડ કરી પછી તેમાં એલચી અને કેસર એડ કરીશું અને પછી આપણે તેમાં અડધો વાટકો જેટલી ખાંડ એડ કરીશું. હવે તેને ધીમા ગેસે સારી રીતે ઉકળવા દેવાનું છે. થોડી જ વારમાં ખીર છે તે ઘટ થઈ જશે. તો આપ જોઈ શકો છો આપણી સેવ બધી બફાઈને ફૂલી ગઈ છે. આવી રીતે ચમચાને સતત મિક્સ કરતા રહેવાનું છે, એટલે આપણી ખીર છે તે એક રસ અને ઘટ્ટ બની જશે. તો આપ જોઈ શકો છો. હવે પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. એકદમ જ સરસ એવું ઘટ્ટ આપણી સેવૈયાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. પછી આપણે તેને ઠંડી થાય પછી બાઉલમાં સર્વ કરી લેવાની છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી આ ખીર બને છે. અને ઉપરથી આપણે તેના ઉપર ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરીશું. તો ડ્રાયફ્રૂટ જે આપણે સાતળા છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ એવી આપણી શાહી સેવૈયા ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ ગરમીઓમાં ઘરે ચોક્કસથી બનાવજો અને ખૂબ જ ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો તૈયાર છે આપણી શાહી સેવૈયા ખીર, બરેજની ખીર. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.